Ankleshwar નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ સહયોગ હોટલ નજીક હાઈવા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇકમાં સવાર 30થી 32 વર્ષીય હસીનાબેન શેખનું મોત નીપજ્યું હતું. Ankleshwar નજીક હાઈવે ઉપર ખાસવારે અકસ્માતના બનાવ બનતા હોય છે, ત્યારે આજે હાઈવે પર ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં હાઈવા ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇક સવાર મહિલાનું સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. Ankleshwar નજીક માર્ગ અકસ્માતના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આજે ફરી એકવાર અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો. 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ઠેક ઠેકાણે ઉજવણીનો માહોલ ચાલી રહ્યો છે, તેવામાં જ Ankleshwar નજીક નેશનલ હાઈવે ઉપર સહયોગ હોટલ પાસે પૂર ઝડપે જઈ રહેલ હાઈવા ચાલકે બાઇકને ટક્કર મારી હતી, જેમાં બાઇક સવાર મહિલાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સ્થાનિકોના જણાવ્યા અનુસાર હાઈવા ચાલકે મહિલાને આશરે 150થી 200 ફૂટ સુધી ઢસડી હોવાનું કહેવાય છે, જેમાં ગંભીર ઇજાને પગલે તેનું મોત નીપજ્યું હતું. આ મામલે પોલીસે ઘટના સ્થળે દોડી આવી ટ્રાફિક હળવો કરવા માટે પ્રયત્ન કર્યા હતા. આ મામલે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. જોકે ગુનો દાખલ થયા બાદ જ આ અંગેની સત્ય હકીકતો સામે આવશે.